તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આ છે દુનિયાની સૌથી અમીર અને ધનવાન રાશિઓ. મિત્રો, વર્ષ 2025થી વર્ષ 2040 સુધી સાતમા આસમાન પર રહેશે આ ચાર રાશિવાળાઓનું ભાગ્ય મિત્રો. તો મિત્રો, ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી હવે 12 રાશિઓમાંથી આ ચાર રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે મિત્રો. તો મિત્રો, ભગવાન વિષ્ણુ હવે આ ચાર રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેથી આ ચાર રાશિવાળાઓ માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2040 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે મિત્રો. તો મિત્રો, કેમ કે આ સમયે આ ચાર રાશિવાળાઓને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી કે મોટા મોટા લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે મિત્રો. તો મિત્રો, જેથી આ ચાર રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમના પર ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2040 સુધીનો સમય અત્યંત શુભ અને સારો સમય સાબિત થશે મિત્રો. અને મિત્રો, આ સમયમાં આ ચાર રાશિના લોકોને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી. તો મિત્રો, તમને એ જ કેટલીક ભાગ્યશાળી રાશિઓ વિશે કહેવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને મિત્રો, આ વિડીયોને બિલકુલ પણ મિસ ના કરશો, કારણ કે મિત્રો, આ વિડીયો આ ચાર રાશિઓના લોકો માટે ખૂબ જ મહત્વનો રહેવાનો છે. તો મિત્રો, ચાલો આપણે હવે વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન વિષ્ણુજીના સાચા ભક્તો આ વિડીયોને એક પ્યારી લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ જરૂર લખજો, જેથી ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2040 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. અને મિત્રો, આ સમયમાં આ ચાર રાશિવાળાઓનું ભાગ્ય રહેશે સાતમા આસમાન પર.
તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે આપણા જીવનમાં રાશિઓનું ખૂબ જ વધુ મહત્વ હોય છે, કારણ કે મિત્રો, રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે. જો મિત્રો, ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો કોઈ ફેરફાર થાય તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે અને દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ દોરમાંથી પસાર થવું પડે છે મિત્રો. તો મિત્રો, જો ગ્રહોની દશા ઠીક હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓનો વાસ થાય છે, પણ જો ગ્રહોની દશા ઠીક ન હોય તો વ્યક્તિને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે મિત્રો. એવામાં હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ 5 રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે મિત્રો. તો મિત્રો, હવે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી કેટલાક એવા મહાશુભ સહયોગ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેથી આ ચાર રાશિવાળાઓ માટે ખૂબ જ સારો સમય રહેવાનો છે, કારણ કે ભગવાન વિષ્ણુ હવે 12 રાશિઓમાંથી આ ચાર રાશિના લોકો પર ખૂબ જ વધુ પ્રસન્ન થઈ ગયા છે. તો મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપા આ ચાર રાશિવાળાઓ પર હવે પડવાની છે અને આ ચાર રાશિના લોકો માટે હવે વર્ષ 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે મિત્રો. તો મિત્રો, આ ચાર રાશિવાળાઓને હવે તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે. માતા લક્ષ્મીની કૃપાથી હવે આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે, જેના કારણે મિત્રો, આ ચાર રાશિવાળાઓના જીવનમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ મિત્રો. તો ચાલો મિત્રો, વધુ સમય બગાડ્યા વિના આવો જાણીએ એક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જેના પર ભગવાન વિષ્ણુજીની કૃપા રહેવાની છે અને જેના માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે મિત્રો. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ વધુ મહેરબાન થવાના છે, જેથી મિત્રો, તમારા માટે વર્ષ 2025થી વર્ષ 2040 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. તો મિત્રો, તમને કહી દઈએ, પાછલા સમયમાં પાછલા કેટલાક સમયથી જેટલી પણ તમારા જીવનની સમસ્યાઓ છે એ બધી હવે સમાપ્ત થવાની છે.
કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. તમે તમારા પરિવાર સાથે ખુશીથી જીવન વિતાવશો. તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેશે. બિઝનેસ કરનાર લોકોને પોતાના બિઝનેસમાં લાભ પણ મળશે. તમારા પર ભગવાન વિષ્ણુની કૃપા બની રહી છે. મિત્રો, કન્યા રાશિવાળાઓ, તમને કહી દઈએ કે જો તમે કોઈ નવું વાહન કે મકાન ખરીદવા માગો છો તો મિત્રો, આ સમયે આ મનોકામના તમારી જરૂર પૂરી થશે. મિત્રો, તમારા બધા કાર્યો બનવાના છે અને તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, ધન પ્રાપ્તિ કરવાના યોગ તમારા માટે હવે બની રહ્યા છે. મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કન્યા રાશિવાળાઓને પોતાના જીવનમાં કોઈ પ્રકારની કોઈ કમી નહીં રહે. મિત્રો, તો મિત્રો, એમ કહેવું ખોટું નહીં થાય કે કન્યા રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા માટે વર્ષ 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે મિત્રો. તેથી મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા માટે વર્ષ 2025થી 2040 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે મિત્રો. તો મિત્રો, આ સમય તમારા માટે ખૂબ શુભ રહેવાનો છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા પર જે આશીર્વાદ બન્યા છે, જીવનમાં તમને કોઈ કષ્ટ નહીં આવે, તેમાં તમને દરેક જગ્યાએ સફળતા પ્રાપ્ત થશે. સફળતા હાંસલ કરવામાં તમને કોઈ નહીં રોકી શકે મિત્રો. મિત્રો, તમને ચારેય બાજુથી લાભ જ લાભ મળશે. મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારા સફળ થશે. કર્જથી તમને છુટકારો મળશે. કર્જની કોઈ સ્થિતિ છે તો એ પણ હવે દૂર થશે મિત્રો. મહેનત કરીને તમને લાભ મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વૈવાહિક ક્ષેત્રમાં મનગમતી સફળતા પ્રાપ્ત થશે મિત્રો. અને તમને જણાવી દઈએ કે વ્યવસાયિક દ્રષ્ટિએ આ સમય મિત્રો તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. ચારેય તરફથી મેષ રાશિના લોકોને ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે મિત્રો. જે લોકો નોકરી કરે છે, નોકરી સાથે સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી અને પ્રાપ્ત થઈ શકે છે.
જેથી તેમના ઘર પરિવારમાં ખુશીઓનું ઠેકાણું નહીં રહે. મિત્રો, ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને તમને મેષ રાશિવાળાઓ ખૂબ જ લાભકારી સમય સિદ્ધિ થશે. તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે, કહેવું ખોટું નહીં થાય. મેષ રાશિવાળાઓ, તમારા માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2040 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે મિત્રો. તો મિત્રો, આ સુવર્ણ સમયનો પૂરો લાભ ઉઠાવજો અને મિત્રો, સમયને પોતાના હાથમાંથી જવા ના દેજો મિત્રો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેથી સિંહ રાશિના લોકો તમારા જીવનમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ મિત્રો. તો મિત્રો, આ વર્ષ 2025થી 2040 સુધીનો સમય તમારા માટે સિંહ રાશિના લોકો ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને ઘણા ફાયદા મળવાના છે અને તમને જણાવી દઈએ કે તમારા જીવનમાં બધા પ્રકારની પરેશાનીઓ ખતમ થશે અને તમારા જીવનમાં તમને સફળતા જ સફળતા જ મળવાની છે મિત્રો. તો મિત્રો, વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારા જીવનમાં બધા પ્રકારની પરેશાનીઓ ખતમ થશે અને તમારા જીવનમાં તમને સફળતા જ સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો. સાથે સાથે તમારું વાંચવામાં મન લાગશે અને તમને તમારા કાર્યક્ષેત્રમાં કોઈ પણ પ્રકારની ખૂબ મોટી ખુશખબરી પણ મળશે મિત્રો. જે લોકો નોકરી કરે છે, નોકરી સાથે સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી તમને પ્રાપ્ત થવાની છે મિત્રો. નોકરીમાં પ્રમોશન સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ રહેશે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો ભગવાન વિષ્ણુનો વાસ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. તમને સંતાન પ્રાપ્તિનો પણ શુભ લાભ થશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે, તો મિત્રો, તમારા માટે આ તમારા પક્ષમાં રહેશે. આ સમયમાં તમને આ સ્વપ્ન પૂરું થશે. ભગવાન વિષ્ણુની કૃપા દ્રષ્ટિથી સિંહ રાશિના લોકો તમારા પર તેમનો આશીર્વાદ બન્યો છે. તો મિત્રો, આ સમય ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ 2025થી 2040 સુધીનો સમય તમને તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તેથી સમયનો પૂરો લાભ ઉઠાવજો મિત્રો, અને આ દુર્લભ સમયને પોતાના હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર વર્ષ 2025થી વર્ષ 2040 સુધીના સમયમાં રહેવાની છે. ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ વધુ પ્રસન્ન રહેવાના છે મિત્રો. આ કારણે તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળાઓના જીવનમાં જેટલા પણ દુઃખ દર્દ હતા એ હવે સમાપ્ત થવાના છે મિત્રો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તમને ચારેય તરફથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમને સંપત્તિમાં લાભ થવાનો છે. તમારી જે પણ મિત્રો સમસ્યાઓ છે, જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ છે, એ બધી સમસ્યાઓ દૂર થવાની છે મિત્રો. જો તમે કોઈ પણ કાર્ય બીજાની ભલાઈ માટે કરશો તો મિત્રો, તમને ભગવાન વિષ્ણુની કૃપા તેમાં જરૂર લાભ આપશે. સાથે સાથે મિત્રો, જમીન ખરીદવા માટે આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. તમે નવું ઘર, મકાન પણ ખરીદી શકો છો. પ્રોપર્ટીની દ્રષ્ટિએ આ સમય વૃષભ રાશિવાળાઓ માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. સાથે સાથે તમને જણાવી દઈએ કે પ્રેમ સંબંધો સાથે સંબંધિત મામલાઓ માટે આ સમય તમારા માટે ખૂબ સારો થશે. પ્રેમ સંબંધિત મજબૂત થશે. વૈવાહિક જીવનમાં મધુરતા આવશે મિત્રો, અને પ્રેમ સંબંધોમાં ગહેરાઈ આવશે. અને તમને જણાવી દઈએ કે તમે પોતાની તબિયતનું પણ ધ્યાન રાખજો. બીજા વિશે સકારાત્મક વિચાર રાખજો, જેથી લોકો તમારા વિશે કહે કે તમે વૃષભ રાશિવાળાઓ ખૂબ જ સારા માણસ છો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુની કૃપાથી તમને 2025થી લઈને 2040 સુધીનો સમય ચારેય તરફથી ધન લાભની પ્રાપ્તિ યોગ બનાવી રહ્યા છે. ચારેય તરફથી તમને ધન લાભ જ થવાનો છે મિત્રો. આ કહેવું ખોટું નહીં થાય. વૃષભ રાશિવાળાઓ, ભગવાન વિષ્ણુની કૃપાથી આ વર્ષ 2025થી 2040 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. એટલે મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવજો અને સમયને તમારા હાથમાંથી જવા ના દેશો મિત્રો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહી છે, જેના કારણે મિત્રો તમને હવે ખૂબ જ વધુ ફાયદો થવાનો છે. તમને પોતાના જીવનમાં સફળતાઓ મળવાની છે. સાથે સાથે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થવાની છે અને સાથે સાથે તમારું મન પણ વાંચવામાં લાગવાનું છે મિત્રો. તો મિત્રો, હવે આવનારા 2025થી 2040 સુધીનો સમયગાળો તમારા માટે અત્યંત લાભદાયક રહેવાનો છે. જો તમે કોઈ પણ કાર્ય બીજાની ભલાઈ માટે કરશો તો તમને ભગવાન વિષ્ણુની કૃપા તેમાં જરૂર લાભ અપાવશે. સાથે જ મિત્રો, જમીન ખરીદવા માટે આ સમય ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. તમે નવું વાહન અને મકાન પણ ખરીદી શકો છો. તેમજ વ્યવસાયિક દ્રષ્ટિએ આ સમય મિત્રો તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. તો મિત્રો, ચારે તરફથી મકર રાશિવાળાઓને ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. સાથે જ નોકરી કરનાર વ્યક્તિઓને નોકરી સાથે સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી પ્રાપ્ત થઈ શકે છે, જેથી તેમના ઘર પરિવારમાં ખુશીઓનો પાર નહીં રહે. ભગવાન વિષ્ણુની કૃપાથી મકર રાશિવાળાઓ આ ખૂબ જ લાભકારી સમય સિદ્ધ થશે. તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે, કહેવું મિત્રો ખોટું નહીં થાય. મકર રાશિવાળાઓ, તમારા માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2040 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે. તો મિત્રો, આ સોનેરી સમયનો પૂરો લાભ ઉઠાવજો અને સમયને પોતાના હાથમાંથી ના જવા દેજો મિત્રો. તો મિત્રો, તમને આ અમારો આજની માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.